સંસદ પર તેર ડિસેમ્બરે જ્યારે હુમલો થયો તેના બાદથી સંસદની મુલાકાત લેનારા લોકોની એન્ટ્રી સિસ્ટમમાં બદલાવ કરવાની ચર્ચાઓ ચાલી રહી હતી. આ સૌની વચ્ચે હવે સંસદ ભવનના પરિસરમાં દર્શકોના પ્રવેશ માટે નવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હવેથી નવી સિસ્ટમ પ્રમાણે દર્શકોએ સંસદમાં પ્રવેશ માટે ક્યુઆર કોડ એપ્રુવ કરવાનો રહેશે. આ પ્રક્રિયા કુલ ત્રણ સ્ટેપમાં હશે. સંસદમાં પ્રવેશ માટે ક્યુઆર કોડ એપ્રુવ કરવાનો રહેશે. મોબાઈલ પર ક્યુઆર કોડ આવશે, તેની પ્રિન્ટ આઉટ લાવવાની રહેશે અને સાથે આધાર કાર્ડ લાવવું પડશે. વેરિફિકેશન બાદ રિસેપ્શન પર બાયોમેટ્રિક લેવાશે અને ત્યારબાદ ફોટોગ્રાફ પણ પાડવામાં આવશે કે તેના પછી દર્શકને વિઝિટર્સ ગેલેરી માટે સ્માર્ટ કાર્ડ ઇસ્યુ કરાશે. મહત્વનું છે કે દર્શકોની ગેલેરીમાં પ્રવેશ માટે સ્માર્ટ કાર્ડ ટેપ કરવો પડશે અને બાયોમેટ્રિક તપાસ થશે અને તેના પછી જ બેરિયર ખુલશે. કે જતી વખતે દર્શકોએ સ્માર્ટ કાર્ડ જમા કરાવવો પડશે અને જો કાર્ડ જમા નહીં કરાવે તો એ દર્શકને ઓટોમેટિકલી બ્લોક બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે અને તેને ભવિષ્યમાં ક્યારેય સંસદના પરિસરમાં એન્ટ્રી નહીં મળે. એક ફેબ્રુઆરી વચગાળાના બજેટ માટે દર્શકોની ગેલેરીમાં પ્રવેશ માટે એકત્રીસ જાન્યુઆરી સાંજના ચાર વાગ્યા સુધીની અરજી કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.